નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છ નવા યુનિટ વિઝિટ કર્યા, જેમાંથી પાંચને જીપીસીબીએ ક્લોઝર આપ્યું અને આજે અને કાલ થઈને કુલ અઢાર ક્લોઝર. નગરપાલિકાએ પ્રતિબંધિત પ્લાસ્ટિક સાતસો પચાસ ટન જપ્ત કર્યું. હાલોલ નગરપાલિકા અને અન્ય ટીમો દ્વારા આજે છ નવા યુનિટ વિઝિટ કર્યા, જેમાંથી પાંચને જીપીસીબીએ ક્લોઝર આપ્યું. આજે અને કાલે થઈને કુલ અઢાર ક્લોઝર. નગરપાલિકાએ પ્રતિબંધિત પ્લાસ્ટિક સાતસો પચાસ ટન જપ્ત કર્યું. હાલોલ જીપી જીઆઈડીસીમાં પ્લાસ્ટિક કેરી બાગ કેરી બેગ કેસમાં મોટી કાર્યવાહી. અધિકારીઓ પર હુમલો કરનાર પાંત્રીસ સામે ગુનો દાખલ. મુખ્ય સૂત્રધાર મહાવીર જૈન સહિત અનેક આરોપીઓની ઓળખ. હાલોલ ઔદ્યોગિક વસાહતમાં ગેરકાયદેસર રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકની કેરી બેગ બનાવતા એકમો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરે જીપીસીબી, વહીવટીતંત્ર અને પ્લાસ્ટિકની મદદથી આ કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન બંધ એકમોના તાળા તોડીને અંદર તપાસ કરતા મોટા પ્રમાણમાં દસ અને વીસ માઇક્રોનની પ્લાસ્ટિક કેરી બેગનો જથ્થો મળી આવ્યો હતો. કાર્યવાહી દરમિયાન કેટલાક એકમોના માલિકોને લોકટોળું એકત્રિત કરી અધિકારીઓની કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. આ દરમિયાન પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને અધિકારીઓ સાથે ઘર્ષણ થયું. આ ઘટનાના વીડિયો પુરાવાના આધારે હાલોલ પોલીસે પાંત્રીસ લોકો સામે ગુનો નોંધ્યો છે. પોલીસે મુખ્ય સૂત્રધાર મહાવીર જૈન ઉપરાંત વિકાસ લાઠી, દિનેશ ઠક્કર, બિટો લાઠી, હિતેશ ઉર્ફે દિલ્હી જૈન, કિશોર જૈન અને તેમના ભાઈ મહાવીર જૈન, મહાવીર જૈનનો પુત્ર દિનેશ વાભી, મહાવીર તીખી અને તેમના ભાઈ અંકુર જૈન સહિત ઓગણીસ લોકોની ઓળખ કરી છે. આ તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પર્યાવરણને નુકસાન પહોંચાડતા આ ગેરકાયદે એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.